યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શામળાજી નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી છે. 102 જેટલી મટકીઓ ફોડના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શામળાજી નગરના અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા ભ્રમણ કરશે અને ત્યારબાદ આ શોભાયાત્રા મંદિર પરિસરમાં પહોંચે. ભવ્ય ઉત્સાહ અને ઉમંગ સાથે કૃષ્ણ janmashtami મહોત્સવની ઉજવણી શામળાજી ખાતે કરવામાં આવી રહી છે. જય અમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શામળાજી નગરમાં ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી છે. 102 જેટલી મટકીઓ ફોડના કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે. લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શામળાજી નગરના અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા ભ્રમણ કરશે અને ત્યારબાદ આ શોભાયાત્રા મંદિર પરિસરમાં.